જય માતા ડાયરા, તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખી મિત્રો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. મિત્રો, આની કિંમત છે 1,70,000 રૂપિયા. છેલ્લી ભાઈને 1,40,000 સુધી દઈ દેવાની ગણતરી છે. જેને લેવી હોય જ ફોન કરે, ખોટા ફોન ના કરવા. મોટા મોટા કોટડા તમને જોવા મળશે. વિસાવદર તાલુકો, જિલ્લો જુનાગઢ. 2-2.5 મહિના થયા છે ફરી ગઈ એને, 3એક મહિના જેવું થયું છે, 2.5-3 મહિના જેવું, 2-2.5-3 મહિના જેવું. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે મિત્રો. બાકી તમારે રૂબરૂ જઈ અને જોઈ લેવી. ખોટા ફોન કે મેસેજ ના કરો એકેય પણ મિત્રોને. જેને મિત્રોને લેવાની ગણતરી હોય મિત્રો ફોનને મેસેજ કરે. અને તમારે જો એડ નાખવાની હોય મિત્રો, ભેંસો વેચવાની હોય તો આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે, ત્યાં તમે મને મેસેજ કરી શકો છો. અને આપણી ફેસબુક આઈડી આપેલ છે, ત્યાં તમે મને મેસેજ કરી શકો છો. ટોટલ જવાબદારી દેવાની છે. આના પછીની આપણે આ છે ભેંસ, લાલપુર જામનગર તમને જોવા મળશે. ભાઈના હું નંબર આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમત છે 70,000 રૂપિયા. ટોટલ જવાબદારીથી દેવાની છે ભેંસ મિત્રો. બાકી તમારે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી, જોઈ લો. બાકી ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે મિત્રો. બને એટલો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. મિત્રો, આપણે ટૂંક સમયમાં તબેલાના વિડીયો આવશે. ઘણા મિત્રો કોમેન્ટ કરે છે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબમાં પણ મિત્રો, થોડીક વાર લાગશે પણ આવશે જલ્દી તમારા બજેટની જ ભેંસો. કે આપણી આઈડી ઉપર નવા હોય ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. આપણે છે ત્રીજી ભેંસ. બાકી મિત્રો, 29,000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે આપણે, બહુ નવો સપોર્ટ બનાવી રાખો મિત્રો. ટૂંક સમયમાં હું તમને બધા તબેલાની ભેંસોની માહિતી આપીશ. અટાણા ખેડૂત લોકો કામ ખેતીના કામમાં આવવાના લીધે આપણે વિડીયો ઓછા આવે છે મિત્રો, સરખા પણ નથી આવતા, આખી માહિતી પણ નથી આવતી એટલા માટે. આ છે ગામ, ગામ છે જોપાદા, તાલુકો વંથલી, હરદાસભાઈ નામ છે, જિલ્લો જુનાગઢ. ટોટલ જવાબદારી ભાઈને દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમારા મિત્રો રૂબરૂ જઈ ને ભેંસો જોઈ લેવી, ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી બને એટલો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, જેથી કોઈ મિત્રોના બજેટમાં ભેંસો લેવાની હોય, વેચવાની હોય તો સરળતાથી લઈ વેચ કરી શકે મિત્રો. અને જે બને એટલો વિડીયોને શેર કરો, જેથી કોઈ મિત્રના બજેટમાં ભેંસો લેવાની હોય તો લઈ શકે. આપણે આમાં સસ્તી આવે છે મિત્રો, તમારે જવાબદારી ઉપર ભેંસો લેવી. બાકી જોઈ લ્યો. મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી ડાયરાને.